વડોદરા ગ્રામ્યના વાઘોડીયા વિસ્તારમાંથી ચોરાયેલ મોટર સાયકલ સાથે એક ઇસમને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. VS Gavit, police inspector, local crime branch, Chhota Udepur તેમજ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લેવાટ ફાટક પાસે વાહન ચેકિંગ કામગીરીમાં હતા. તે દરમિયાન એક કાળા કલરની હોન્ડા કંપનીની સીબી સાઇન મોટરસાયકલ નંબર વગરની લઈને આવતા ઈસમને હાથ વડે ઇશારો કરી ઊભી રખાવી હતી, જેની પાસે મોટરસાયકલના માલિક અંગે આધાર પુરાવા માંગતા તેની પાસે કોઈ આધાર પુરાવો મળ્યો ન હતો. જેથી સીબી સાઇન મોટરસાયકલ ચેચીસ તથા એન્જિન નંબર ઉપરથી ખાતરી તપાસ કરતા તેનો રજિસ્ટ્રેશન નંબર GJ-17-BP-8015 હોય, જેના માલિકનો સંપર્ક કરતા તેઓની મોટરસાયકલ વડોદરા ગ્રામ્યના વાઘોડીયા વિસ્તારમાંથી ચોરી થયેલ હોવાનું જણાઈ આવ્યું હોય, જેથી પકડાયેલ ઈસમને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અર્થે રંગપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો.